નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલિટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા સમયથી આપણે કશું વિડીયો બનાવ્યો નથી હાલ, તો આના માટે આજ વિડીયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો, આજ તારીખ થઈ છે એકવીસ નવેમ્બર બે હજાર પચીસ. ઘણા ખેડૂત મિત્રોને કોઈક જગ્યાએથી મોર દેખાતો હશે. મિત્રો, આપણે હાલ માવઠાના અસરને કારણે હાલ નવી કુંપળો આવી હતી, એ પણ પરિપક્વ હાલ એની અવસ્થામાં છે. આ મિત્રો થોડી હજી કરડી ડાળી થઈ જશે. આની મિત્રો જે નવી પોગર છે આ કરડી થઈ જશે આ રીતે બતાવું આ રીતે, તો આનામાંથી પછી મોર આવવાની શરૂઆત થઈ જશે. આગળ મિત્રો મોહરની વાત કરીએ તો આ સમયથી કરી અને ડિસેમ્બર મહિનો આખો અને જાન્યુઆરીના મિડ મહિના સુધી મોર આવતો જ હોય છે. હવે મિત્રો દોઢ મહિના સુધી આની અંદર કન્ટિન્યુ મોરની શરૂઆત રહેશે. અમુક આંબા મિત્રો દસ દિવસ આગા પાછા રહેતા હોય છે. નાના આંબા હોય કે મોટા આંબા હોય, જે કલમ કરેલા આંબા છે એની અંદર મિત્રો મોર આવતો હોય છે. આ સમયે મિત્રો પાણીની જરૂરિયાત ના હોય તો વધારે પડતું કશું પાણી આપવું નહીં, કારણ કે વધારે પાણી આપવાથી નવી કુંપળ એમાંથી આ સમયે જો નીકળશે તો પછી એમાંથી મોર નહીં આવે એ ડાળી ઉપરથી, તો બિનજરૂરી પાણી આપવું નહીં. પછી મિત્રો મોર આવી જાય અને એક એક ઇંચની મોહરની કુંપળો થઈ જાય, એક એક ઇંચ જેટલો મોર તમને દેખાય ત્યારે તમે હલકું પાણી આપી શકો છો. તો મિત્રો આ રીતે પરિપક્વ ડાળીઓ દેખાતી છે. આથી હંડ્રેડ પર્સન્ટ હવે થોડા સમયમાં મોર નીકળશે. તો મિત્રો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ રીતે આપણે અવનવા વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં નાખતા રહીશું. ધન્યવાદ.